સાહેબ, બોટ ને ધક્કો આપો તો.
હાલે બોટ આડી છે યાર, યાર.
યાર સાહેબ, અહીંયા લઈ આવ તો. ચાલુ તો છે હજી, કેમ ખબર નહીં ચાલુ થાય. આ દીકરો ઘૂઘો હોય એવડું જબરું હોય. ખપે તો ઘૂઘો ખપે તો
ચાલુ કર. આ જો નહીં.
ઘૂઘો ખપે તો ઘૂઘો.
હા, તો ચડી જા.
અરે અરે અરે, એને કે કામ મેસિંગ થાય વાળું મેં અહીંયા આવો.
આ તો એને આપણે લાઈવ રિંગ કેમ પહોંચાડીએ? હા, આ રસ્તો અહીંયાથી સામેના કિનારે પહોંચાડવો છે.
આ સ્પીડમાં પહોંચે કરીને જાવ તો વાર થાય.
રસ્તો અહીંયાથી બાંધી દીધો તો સામેના કિનારે પહોંચી જાય રસ્તો. આજે પૂરમાં જેટલો પણ પાણી સ્પીડમાં હશે ને એટલું ઘૂસશે નહીં, ગમે એટલું હોય એ પલટી મારે.
વાહ રે વાહ.
લઈ જા, લઈ જાય ને, આ સીધી લઈ જાઓ બાજુ.
ના, ડિસ્પ્લે નહીં જોવાનું કોઈ.
અને રિમોટ આપણે કેમ વિડીયો ગેમ રમતા હોય એ વિડીયો ગેમ છે.
હા, તારે તમારે બોટ જોઈન કરવાનું.
હા હા, ઉપર ઉપર હલાવે હલાવે, ઉબાજુ વાર ઉબાજુ. એ જો આ સિંગલ છે ને, આ સિંગલ છે ને, જો આ વળી આમ વળશે.
એ ઠોકી દીધી.